હરિઓમ, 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 હરે કૃષ્ણ મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. તો ભાઈ, જાવું છે નક્કી જ છે. મોડો કે વહેલો એ તો જાવું છે. તો અમારા ફઈબાને શ્રદ્ધાંજલિ, હૃદયાંજલિ, પુષ્પાંજલિ આપવા માટે, જો કે અમે અમારામાં મહેશ્વરી મેઘવાળ સમાજમાં આપણે હવે એ સદરી કહેવાય કે તમે ગુજરાતીમાં ખબર નહીં, પણ અમે સિયાકો કહીએ. એ સિયાકો આવતીકાલે સવારના રવિવારે રાખેલું છે. તો આપણે શ્રદ્ધાંજલિ પહેલે એ અમારા ફઈશ્રીને આપીએ આ વાણી દ્વારા. તો આયા હૈ સો જાએગા, આને રાજા રંક ફકીર, એક એક સિંહાસન છોડ ચલે, અને કંઈક પેર એ પડી જંજીર જે, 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 એક એક પેર પડી. પછી અમારા કચ્છના કબીર મેકરડાડા પણ કહે છે, હિકડા હલ્યા ને બ્યા હલંદા, અને ત્ર્યા ભરીએ વઠા ભાર. એ ડાડો મેકરણ ચે, એ પાપીઓન જે એ લગાર જી, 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 પાપીઓન જે લગાર. મેકરણ ડાડા કહે છે કે જાઉં જાઉં મસાણ શમશાનમાં તો કેટલા મારા જે સગાવાલાઓ જે ગુજરી ગયા, વયા ગયા, એને હું રાડો પાડી પાડી, ત્રડી ત્રડીને રાડો પાડી પાડીને હું એને બોલાવું, પણ એનો હોકારો, હાડકાએ હોકારો ન દીધો. એ જ્યાં વઞા જીયાણ મેં ત કરિયા સગે વાલે કે સડો. એ ત્રડી ત્રડીને મોસે પણ એ ઉનજો હોકારો ન ડિનો. એ હડ જી જી, હોકારો ન ડિનો. હાડકાએ પણ હોકારો ન દે.
મેકરણ, અમે અહીંયા સૂતા છીએ, અહીંયા આવો, અહીંયા આવો. એ શું હોકારો દે મારા વાલા, એ તો ગયા, કોઈક બળી ખાક થઈ ગયા અને કોઈક જેને દાટ્યું હોય, દફનાયું એ પણ માટી ભેગા માટી થઈ ગયા. માટે વાણીમાં કબીર સાહેબે કીધું છે, ખાક મેં ખપ જાના રે બંદા, માટી સે મિલી જાના, મત કરો અભિમાન, એક દિન પવન સે ઉડ જાના, માટી સે મિલ જાના. એટલે આ ભજનમાં એમ ગવાય છે કે થોડા કરો ને અભિમાન. બ્રહ્મલીન અમારા દામજી બાપુ પિતાશ્રી કહેતા કે ભાઈ, થોડો અભિમાન પણ શું કામ? મત કરો, એટલે અભિમાન કરો જ નહીં, મત કરો, એમ ગવાય ને એમ કહેવાય. તો મત કરો અભિમાન, એક દિન પવન સે ઉડ જાના અને માટી સે મિલ જાના. મારા વાલાઓ, સૌ કોઈને, રાજા હોય, રંક હોય, નેતા હોય, ફેતા હોય, નાનો હોય, મોટો હોય, બુઢો હોય, જાવું છે, જાવું છે ને જાવું છે, એ તો નક્કી છે. માટે ચેતી જવાનું મારા વાલાઓ. હા, ચેતી જાઓ, જાગી જાઓ, આ જીવન સફળ બનાવો, તમારા જીવનનું કલ્યાણ થાય એવું કરો. આમ સૂતેલા, આમ ભટકાયેલા ન રહો રે મારા વાલાઓ, ભટકાયેલા ન રહો. આ સંસારના જગતના માયા જાળ મોહ મમતામાં ઠીક છે, હોય બધું થોડું મોહ માયા મમતા, સંસાર વ્યવહારમાં છીએ એટલે હોય, પણ એટલા બધા બી લપટાઈ ન જાઓ કે મારા હરિને ભૂલી જાઓ. જે ખરેખર સાચો ભાથું બાંધીને આપણે જે લઈ જવું છે એ તો કરતા નથી, એ તો ભૂલ્યા ફરો છો. તો એ ભાથું બાંધો ને પુણ્યનું, કે જે આપણે હરિભજનનું, સત્સંગનું, સતનામનું, સત્કર્મનું, કૂડકપટાઈ, ભ્રષ્ટાચાર, દુરાચાર, પાપાચાર, છેતરપિંડીઓ, આ તે બધું મૂકો ને, મૂકો, એમાં કોઈ સાર નથી. આ વાણી કે છે, સાંભળો. માટી ચૂન ચૂન હે મહેલ બનાયા, મૂર્ખો કહે ઘર મેરા, એ નાગર તેરા નાગર મેરા, ચિડિયા રેન બસેરા, ચિડિયા રેન બસેરા, ચિડિયા રેન બસેરા.
માટી ચુન ચુન મહેલ બનાયા. જે મહેલ બંગલાઓ કેવડા બધા આમ કરોડોના બંગલા મકાનો બને, વિચાર તો કરો. હવે ઈ કરોડોના બનાવનારને પૂછો, મુઆઓ, તમને ખપે શું? હે? એડા કરોડો રૂપિયાના ખર્ચા કરવા તું મતલબ શું? મહેલ જેવા બંગલાઓ, મોટા મોટા બંગલાઓ, ડુપ્લેક્સ ને ફૂપલેક્સ, ખબર નહીં કેવા કેવા નામ નાખ્યા છે. એ તને જઈશ ત્યારે જગ્યા કેટલી જોઈ જમીન, હે? 3 બાય 6ની. અમિતાભ બચ્ચન જેવડો હોય તો 6, 6.5 ફૂટનું. પછી બીજો એક મેં સાંભળ્યું 8 ફૂટનો, હાલો 8 ફૂટ, આમ 3 બાય એટલી જ ને. ઊંડી કેટલી જોઈએ તને? 3-4 ફૂટ ખપે એટલી જ ને. તો પછી એટલી બધી શું કામ આયો હોય કરો છો? હે? એ કોકને કામ આવો ને, કોકને મદદરૂપ સહાયરૂપ થાઓ ને. કરોડો શું આ પથ્થરોને માટીમાં એમાં નાખો છો? કાંઈ કામ, કાંઈ ભેગું નહીં હાલે. કામ તો ઠીક આવે, ઠીક છે. હવે ઈ કેટલું જીવન જીવવું? વધારે વધારે 100 વર્ષ ને કલયુગની ઉંમર બીજી કેટલી? પછી આખર મરવું છે, જાવું છે. આપણે માં કરોડોનું એટલે કરોડ વર્ષો જીવશું. ના, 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 સવાલ જ નથી. ક્યારે આ ફુગો ફૂટી જાય ખબર નહીં પડે. માટે રેવા દે ને મારા વાલા, એ બધું. ચીડિયા રૈન બસેરા, ભાડૂતી મકાન તારું કલેવર થાય છે. આ બંગલાનો બાંધનારો કેવો મારા ભાઈ, ભાડૂતી બંગલો કોણે રે બનાવ્યો? એ આ ભાડૂતી એ બંગલો કોણે? તું ભાડુઆત છો રે બુઆ, ભાડુઆત છો. જેમ આપણે ભાડે કેમ નહીં ભાડુઆત, એ હંમેશ માટે નથી રહેવું. તું પરમાનન્ટ તો છો જ નહીં, આજીવન તો છો જ નહીં. એ તો તારી જેટલી જીવન હશે એટલે ખાઈશ ને પીશ ને રહીશ. તે હાલતો થવાનું છે પછી તો મારા વાલા, ગમે ને હાલતો થવું, હાલતા થવું છે, હાલતા થવું છે. માટે પછી હવે એ તો બધું હોય, મેળી હોય, મોલાતું હોય, બંગલા હોય, ડુપ્લેક્સ હોય, ફૂપલેક્સ જે હોય તે. પણ પછી વળી એના આ જે ઓલો બંગલો તો છે, આને પણ એક બંગલો કીધો છે, આ શરીરને પણ એક મકાન કીધો છે. હવે એને બી શણગારવા માટે વળી સોના રે પહેરો, રૂપા રે પહેરો, પહેરો મખમલ આકાર, વારે વારે મોતીડા પહેરો તોય મરણ કેરી આશા, તોય મરણ કેરી આશા. દક્ષિણા કોઈક મંદિરોમાં કે પૈસાવાળા દક્ષિણ હોય કે આપણે અહીંયા દેશમાં ગમે તે, એટલે ઘણા એવા ભાઈઓ કેટલો અભિમાન ને ફો એ તે દસે દસ આંગળીઓમાં અંગૂઠીઓ, વળી અહીંયા બાઈઓની જેમ પહેરે ને કેટલી બધી ઓલી હાર ને માળાઓ ને આ ને તે ખબર નહીં કેટલું સોનું, આખા સોનથી લદાયેલા હોય છે, ભરેલા. તો બાઈઓ એવી આ બીજી ઘરે અમુક કે અમુક એક જાતિની છે બાઈઓ, આ જ્ઞાતિની કેટલી બધી પહેરે માળાઓ ને આ ને. હમણાં એ કલાકારો બી બાઈઓ એવા ને માણા એ દેખાડા કરે સોનાના, કેટલી જાડી જાડી ચેનો, હાર, કાપ, આ તે બધું આખા જાણે. એ મારા વાલાઓ, એ કાંઈ ભેગું નહીં હાલે. એ તમારી સોનાની કડી હશે એ પણ ઉતારી લેશે, એ નથડી ઉતારી લેશે, એ વીંટી બીટી બધું. અરે મારા વાલા, એ ઉતરે નહીં તો ખબર નહીં કેટલું હેરાન થાય. જો ઓલું બધું અંગૂઠી હોય કે જે હોય તે વિચાર તો કરો. ચાંદીની વસ્તુ પણ નથી મૂકતા. અમારે એક પરિવારમાં એક ડોસીમાં ગુજરી ગયા, તેની ઓલી પેલી એ પહેરેલી હતી જૂની, 19 વર્ષના હતા ત્યારે, 15 વર્ષના હતા લગ્ન થયા અને 50 વર્ષે મરી ગુજરી ગયા. એની જે કડિયું કાંબ્યું ને એ પૂર જૂની ચાંદી એ વખતની, ભાઈ ઉતરે ન ઉતરે. હવે એ ડોસી તો મરી ગયા પછી શું, એટલે હવે એના પરિવારો એ લાગ્યા બે સોનારાને કે સોના, ના ના હું ના આવું ભાઈ, આ મારા ના ના હું ન કાઢવા કાઢે એને એમ કે વરી ઉતારવા જઈશ ને મને પકડી લેતા મરી ગયેલા. એટલે એના પરિવાર એ પરૈયો નાખે ને એ ડિસ્પીસ ને એ હથોડી આ ટકા ટક ટક 2 કલાક માંડ માંડ નીકળી. ચાંદી નહીં મૂકે, સોના તો સોનાના ઘરે સોના રે પહેરો, હે રૂપા પહેરો પહેરો હિરલા ચા, હે વારે વારે મોતીડા પહેરો તોય મરણ કેરી આશા. આખર મરવું છે, મરવું છે. વારે વારે મોતીડાની માળાઓ પહેરો, હીરા પહેરો, ડાયમંડ ગમે એટલા કરોડોના, તોય આખર જાવું છે. એ તો બધું કોઈ બધું અહીંયા રહી જશે. ધર્યું જલસા તો બીજા કોક જ કરશે. તું પહેરી પહેરી કેટલા દિવસ પહેરીશ, કેટલા વર્ષ પહેરીશ? પછી ઝીણા રે પહેરો, એ જાડા રે પહેરો, પહેરો મખમલ હાચા વેલ્વેટ. ઝીણા પહેરો, એ જાડા પહેરો, પહેરો મખમલ આચા. રૂપિયે ગજ ગજ, રૂપિયાના ઢગલા, ગજ ગજ એટલે ઢગલા, રૂપિયા ઢગલા ના, આમ રૂપિયાના ઢગલા ન જે બી વસ્તુ પહેરો. રૂપિયે ગજ ગજ વસ્તુ રે પહેરો, તોય મરણ કેરી આશા, એ તોય મરણ કેરી આશા, તોય મરવું છે, જાવું છે, જાવું છે. મરવું તો છે જો, ભૂલ્યા ન ફરતા. હા, એ તમને એમ કે ઓલો મરી ગયો ને ઓલી મરી ગઈ, અમારે ક્યાં જવું છે? જાવું છે, એક ને એક દિવસ તો જાવું છે. એ ભૂલતા નહીં, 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 ઘણા ભૂલા ફરે ને અભિમાન ફરે છે, એટલો અહંકાર, એટલો મદ. આપણે એમ થાય કે આ શું ઝાલ્યો નથી ઝલાતો, શું છે, શું રાવણનો ભાઈ છે? રાવણ તો 10 માથાવાળો ગયો, એટલે તું 11 માથાવાળો છો? એટલો અભિમાન, રાવણથી પણ વિશેષ એવા પડ્યા છે. તો પછી એ જે ગયો, જો કે આ વાણીમાં ફક્ત આમ મને લાગે છે પુરુષને સંબોધીને વાત થઈ છે. પછી બાઈઓ એમ ન સમજ કે અમને નથી કહેતા. ના, ના, સાંભળો, આ કડી એવી છે ચલણ. માતા તારી એ જન્મ રૂવે ને બેની રૂવે 12 માસા, ઘરની ત્રિયા 13 દિન રૂવે, કરે પારકી આશા, એ કરે પારકી આશા. શું કે છે? માતા તારી જન્મ રૂવે. માં તો રૂવે ને ભાઈ, એ મારો દીકરો હતો, એ મારો લાલો હતો, એ મારો કાનો હતો. એ હા ભાઈ, કાનો કોઈનું નામ હોય તો એવું ન સમજતા, પણ એ એક વાતમાં એમ આવે છે કે મારો લાલો હતો. હવે કાનાને લાલો કહીએ છીએ ને, એટલે એ મારો લાલો હતો, એ મારો લાડલો હતો, એ મારો દુલારો, મારો પ્યારો હતો. એ ભલે હતો બાઈ તો ગયો. માતા તારી જન્મ મારો હતો, મારો દીકરો, મારો, એ મારો કાળજા કેરો કટકો હતો, એ કેવો બી હતો એ તો ગયો એમ. તો માતા તારી જન્મ રૂવા કરે, માને જ્યારે યાદ આવે ત્યારે. પણ બેની રૂવે 12 માસ, એટલે બેન હોય એ જે ગયો હોય એની, તો એ પછી 12 માસ એટલે રાખડી બંધન આવે, રક્ષાબંધન, ત્યારે એ મારો વીરો હતો, એ મારો ભૈલો હતો, એ મારો બાંધવ હતો. હવે એ બેન એ ગયો, જેવો હતો તેવો, તે જે જીવતો હતો ત્યાં સુધી રાખડી બાંધીને પછી તને સાડી ન દીધી ને સાલી આવે એને સાડી દીધી, બેન તોય આ હું રૂવારો કરસ.
એવાય છે ઘણા. ને બેન બિચારી શું કરે, બેન તો બેન હોય ને. એટલે પછી ઘરની ત્રિયા, જો પરણેલો હોય તો ઘરની ત્રિયા એટલે પત્ની, ઘરની ઘરવાળી, એ જેની હોય ને, એ ગયો હોય ને, એ વાળો ગયો હોય ને એની, એ 13મા સુધી રોય ને કહે છે ભાઈ એમ. આમ મેં નથી કીધું, કબીર સાહેબ કહી ગયા છે. 12મે ને 13મે ને 14મે દિવસે તો કરે પારકી આશા, અથવા તો જવાન હોય કે બિચારી વિધવા જવાનીમાં થઈ ગઈ હોય તો બીજી પછી બીજે ઘણા એમ કરાવી દે છે, પરણાવી દે છે. કને કાં તો કરે પારકી આશા. ચાર ચોટલાઓ પછી ભેગા થાય એટલે ત્યાં પછી આમ થયું ને મુઈ તેમ થયું ને એ મુઈ તને ખબર છે, આ બધી બસ પછી આ ચાલી પારકી આશા, એમ પારકી આશા. એટલે માઈએ બહેનો માથું ન લગાડતા હો, કારણ કે આ ભજનમાં કબીર સાહેબ કહી ગયા છે. જે છે સત્ય એ તમને વાણીમાં કહું છું, જે છે એ માથું ન. પછી એક દિન જીવો, દો દિન જીવો, જીવો વરસ 150. કહેત કબીરા સુનો મેરે સાધો, અંતે મરણ કેરી આશા, અંતે મરણ કેરી આશા. કબીર સાહેબ કહે છે, એક દિવસ જીવો, બે દિવસ જીવો, વર્ષ 150, 50 વર્ષ, 100 વર્ષ, ઘણા હમણાં 120, 25, 26, 30 હોય ઉંમર છે, ઠીક છે, ગમે એટલા વર્ષ છે, તો આખર કબીર સાહેબ કહે છે, જાવું છે મારા વાલા, અંતે તો જાવું છે, અંતે જાવું છે. કબીર સાહેબ કહે છે, અંતે મરણ કેરી આશા. માટે ભૂલ્યા ન ફરવાનું, આપણે જાગી જવાનું. જે કરવાનું છે કાર્ય કરવાનું, આપણી સાથે જે ચાલે ને પુણ્યના જ કર્મ એ કરવા. અસત્ય મૂકી દેવાનું, અસત્ય મૂકી દેવાનું, સત્યને પકડો, સત્ય ગ્રહણ કરો, સત માર્ગે ચાલો, સત કાર્ય કરવાના.